જય દ્વારકાધીશ. મારું નામ વૈશાલી આહિર છે અને આજરોજ એક ખરાબ અનુભવ થયેલો જે હું આપ બધા સમક્ષ અને ખાસ કરીને ગુજરાત સરકાર સમક્ષ રજૂ કરવા માગું છું. આજે બપોરના અરસામાં એવું થયેલું કે મારા ભાઈનું એક્ટિવા સ્લીપ થયેલું. નજીકના લોકો એને Rajkot સિવિલમાં દાખલ કરેલો. જ્યારે અમે લોકો Rajkot સિવિલમાં પહોંચ્યા ત્યારે એવું થયું કે હજી મારા ભાઈને કોઈ પણ સારવાર આપવાની ચાલુ નહોતી કરી. ત્યાં ચાર પાંચ ડૉક્ટર બેઠા હતા અને અમે એમને કીધું કે તમે આની સારવાર ચાલુ કરો. ત્યારે એ ડૉક્ટરનો એવો જવાબ મળેલો કે તમે કેસ કઢાવો, પછી સીટી સ્કેન થશે, પછી આગળની જે બધી પ્રોસિજર હોય એ બધું પછી જ થશે. આટલું બધું પૈતા પછી એવું થયું કે મારો ભાઈ બેસી શકે એવી હાલતમાં નહોતો, એટલા માટે એને સ્ટ્રેચર પર સુવડાવ્યું અને હવે એને બીજી બિલ્ડિંગમાં શિફ્ટ કરવાનો હતો. તો ત્યાં જે શિફ્ટ કરવા માટે જે સ્ટાફ હતો એ લોકો અંદરો અંદર એવું નક્કી કરવા માંડ્યા કે 2 વાગી ગયા છે, હવે હું નહીં કરું, હવે તું લઈ જા, હવે તું લઈ જા. આટલું બધું થયું પછી અમે અને અમારી સાથે જે લોકો હતા અને એ સ્ટાફમાંથી એક ભાઈ આવેલા, અમે એમને Rajkot સિવિલના બીજા વિભાગમાં ચોથા માળે એને શિફ્ટ કરેલો. ત્યાં શિફ્ટ કર્યા પછી 5-7 મિનિટ રાહ જોયા પછી અમે ત્યાં ડૉક્ટર બેઠા હતા, ડૉક્ટર નર્સનો ઘણો બધો સ્ટાફ બેઠો હતો, એમને કીધેલું કે હવે તમે આની સારવાર ચાલુ કરી દો. ત્યારે ત્યાં જે મેડમ બેઠા હતા એમણે અભદ્ર ભાષા બોલવાની ચાલુ કરી દીધી. એને મજા આવતી હતી એવા શબ્દ એ બોલવાના ચાલુ કરતા હતા. સ્ટાફ તરફથી કોઈ પણ જાતનો કોઈ સારો એક્સપિરિયન્સ, મતલબ એમના કાંઈ પૂછે તો પણ એમનો પછી કે આમ કે તેમ કે પછી કરશું કે વાર લાગશે કે આમ કે જે એમ લોકોને જે મજા આવતી હતી એવું જવાબ આપતા હતા. સરકારને એટલું પૂછવાનું, ગુજરાત સરકારને, કે આ બધું કેટલું વ્યાજબી છે? આમાં ગરીબનું શું, ગરીબના જીવનનું શું મૂલ્ય છે? તમે આવડી મોટી સિવિલ હોસ્પિટલ બનાવી છે, આટલી સુવિધાઓ આપી છે, પણ આમાં દર્દીની શું હાલત છે? સરકારને એક વિનંતી છે કે તમે ત્યાં જાઓ, જોવો કે શું હાલત છે, સ્ટાફનું કેવું વર્તન છે દર્દીઓ સાથે.